નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે નરોડા વિસ્તારની અંદર અને અહીંયા શ્રી સ્વામિનારાયણ મંદિરની અંદર ખૂબ સુંદર મજાના હિંડોળા બનાવવામાં આવ્યા છે. અહીંયા મંદિર સાથે જે યુવા વર્ગ જોડાયો છે તે ઘણા વર્ષોથી વિવિધ પ્રકારના આકર્ષક હિંડોળા બનાવે છે. એવું કહેવાય છે કે ભગવાન પ્રત્યે સતત સ્મરણ રાખીએ, સતત નિષ્ઠા રાખીએ, પ્રમાણિકતા રાખીએ અને પ્રેમ રાખીએ તો ભગવાનની કૃપા આપોઆપ વરસે છે અને આપણને ભગવાન સુખિયા કરે છે. તો ચાલો મારી સાથે આજે મંદિરમાં હિંડોળાના દર્શન કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ચતુરાબેન ડી વેકરિયા.
અને જે મંદિર છે, બહેનોનું પણ મંદિર અહીંયા આવેલું છે અને ખૂબ સુંદર મજાના અહીંયા હિંડોળા પણ બનાવવામાં આવ્યા છે. તો બહેનોના મંદિરમાં તમે કયા પ્રકારની સેવા પૂજા કરો છો અને કેવી રીતે કીર્તન કરો છો?
તો અત્યારે દર અગિયારસે અમારે અહીંયા રાત્રિ અહીંયા કથા થાય છે અને ધૂન કીર્તન થાય છે. પછી બાળમંડળ ચાલે છે, એમાં 200 બાળકો એની અંદર ભાગ લે છે અને દર રવિવારે બાળકોને 4થી 5 એ કલાકની અંદર એ લોકોને જે નાના બાળકો જે છે તો એ લોકોને ભગવાન ક્યાં જન્મ્યા, ક્યાં રહેતા હતા, એના ચરિત્ર શું છે, એ બધું એ લોકોને બાળકોને પહેલેથી જ અમે સમજાવીએ છીએ. અને એવી રીતે બાલિકા મંડળ પણ ચાલે છે કે બહેનો દ્વારા ચલાવવામાં આવે છે.
બાલિકા મંડળમાં કેટલી બાળકીઓ આવે છે અને તેમાં શું પ્રવૃત્તિ કરાવવામાં આવે છે?
એમાં 60થી 70 બહેનો તો અચૂક હાજર જ હોય છે. અને એ બાલિકા મંડળમાં ગરબા છે, પછી એ માતા પિતાને પગે કેવી રીતે લાગવું, ભગવાનને કેવી રીતે પગે લાગવું, પ્રદક્ષિણા કેવી રીતે ફરવી, આવી રીતે ભગવાનનું એમને જ્ઞાન આપવામાં આવે છે. પછી દર અગિયારસે બહેનો અહીંયા જાગરણ કરે છે. રાત્રિ અમારા અગિયારસના દિવસે પારાયણ થાય છે. પછી 11 11 8-8 કલાકની અમે ધૂન કરીએ છીએ મંદિરની અંદર. અને આ ચાતુર્માસ ચાલે છે એટલે ઘણા બહેનો ઉપવાસ કરતા હોય. અને
ચાતુર્માસનું શું મહત્વ રહેલું છે અને તમે અહીંયા બહેનો જે છે એ ચાતુર્માસની ઉજવણી કરી રહ્યા છો?
ભગવાનને પ્રસન્ન કરવા માટે આપણે ચાતુર્માસ 4 મહિના કે 1 મહિનો, એમાં નિયમ હોય છે કે 1 મહિનો આપણે કઠોળ નહીં ખાવાનું, 1 મહિનો દૂધ નહીં ખાવાનું, પછી 1 મહિનો શાકભાજી નહીં ખાવાની. આવા 4 મહિનાનો ચાતુર્માસ હોય છે. અને એની અંદર ચારેય મહિના ભજન ભક્તિનો મેન છે. એટલા માટે બધા બહેનો અહીંયા અત્યારે અમારે રોજે બધા બહેનો ભેગા થઈ અને ધૂન કીર્તન કરીએ છીએ.
તો કેટલા કલાક અહીંયા ધૂન કીર્તન કરવામાં આવે છે?
રોજે સાંજે 1 કલાક તો બહેનો હોય જ છે અહીંયા. અને દર અગિયારસે રાત્રે હોય છે અને આખો દિવસ બધા હોય છે અને રાત્રે જાગરણ પણ કરવામાં આવે છે.
તો મંદિરની અંદર જે બહેનોનું મંદિર છે તેની અંદર જે દિવસો છે, ચાતુર્માસ છે, તેની ઉજવણી કરવામાં આવી છે અને તેમાં કહેવાય છે કે 4 માસનો મહિમા ખૂબ અનેરો રહ્યો છે. 4 માસમાં તમે અમુક વસ્તુઓનો ત્યાગ કરો તો એવું કહેવાય છે કે તમારી ઇન્દ્રિયો શાંત રહે છે અને તમારું ચિત્ત પરમાત્મામાં લાગે છે. બીજા પણ બહેનો જોડાયા છે, તેમની પણ મુલાકાત કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
રશ્મિકાબેન પી પટેલ.
અને રશ્મિકાબેન, તમે અહીંયા જે બહેનોના મંદિરમાં આવો છો તો કેટલા વર્ષથી મંદિર સાથે જોડાયેલા છો અને વિવિધ પ્રકારની સેવાઓ આપો છો?
15-16 વર્ષથી મંદિર સાથે જોડાયેલ છે. રોજ સવારમાં સાંજે આવીએ, મંદિરે આવીએ, દર્શન કરવા આવીએ, પછી બાલિકા સભા રવિવારે સેવા હોય ત્યારે આવીએ.
તો અહીંયા દર્શન કરવા માટે આવો છો અને હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને હિંડોળા પણ ખૂબ સુંદર રીતે અહીંયા શણગાર કર્યો છે, તો હિંડોળાના તમે દર્શન કર્યા?
હા, કર્યા ને. એમાં બદ્રીનાથ કેદારનાથનું બધું બનાવ્યું છે, પછી હેલિકોપ્ટરને બધું સરસ મૂક્યું છે. આખું બદ્રીનાથ કેદારનાથ કેવી રીતનું બનેલું છે ને વાતાવરણ બધું એવી રીતે ઊભું કરેલું છે. ભગવાનને એમાં ઝૂલા ઉપર બધા રોજ જે હિંડોળા હોય ને, એ રોજ જે હિંડોળાનું બે બે દિવસ થાય ને એટલે અલગ અલગ દિવસના હિંડોળા અલગ કરવામાં આવે છે. કોઈક દિવસ ફ્રૂટના હોય, નોટોના હોય, રાખડીના હોય, ચોકલેટના હોય, એ કટલેરીના હોય, એવા જુદા જુદા હિંડોળા બનાવીએ છીએ. કાજુ બદામ, ડ્રાયફ્રૂટ્સ.
એ બહેનો બનાવો છો કે ભાઈઓ?
ના, ભાઈઓ, નાના બાળકો હોય ને, બધા યુવક મંડળના છોકરાઓ હોય, એ લોકો બનાવે છે અને રાત્રે મોડા સુધી જાગીને બધી સેવા કરે છે બધા.
તો મંદિર સાથે કેટલા લોકો જોડાયેલા છે કે જે વિવિધ પ્રકારની સેવા અહીંયા આપે છે, નિત્ય આપે છે?
એમાં બાલિકા છે, ઉંમરવાળા વડીલો છે બધા, પછી યુવક મંડળ છે, બધા ઘણા 200-300 જણા મહિલા મંડળ ચાલે છે, બાલિકા સભા ચાલુ, યુવક મંડળ ચાલે છે, બધા સેવા સાથે જે સેવા હોય ત્યારે કોઈ એટલે બધા સેવામાં હાજર થઈ જાય.
તો આવી જ રીતે અહીંયા જે પણ પ્રકારની સેવા અહીંયા આપવામાં આવે છે, તો અહીંયા જે બહેનો છે, ભાઈઓ છે કે વિવિધ પ્રકારની મંદિરની અંદર સેવા ઊભી કરે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
જય શ્રી બેન સોની.
અને તમે અહીંયા કયા પ્રકારની સેવા મંદિરની અંદર આપો છો?
મંદિરમાં અમે સંજવારી વારીએ, કચરા પોતા કરીએ, પછી કોઈ વાસણ સેવાના હોય તો વાસણ બાસણ ઉટકીએ. આ
કેટલી ઉંમરની બહેનો જોડાયેલા છે અહીંયા કે જે વિવિધ પ્રકારની સેવા આપે છે? કારણ કે પાછળ ઉંમરલાયક બહેનો પણ છે કે જે માંડ માંડ ચાલી શકે છે અને એ પણ અહીંયા સેવા આપે છે. તો
ઉંમરવાળા બહેનો ઘણા છે ને નાના મારા જેવડા પણ ઘણા છે ને મારાથી નાના પણ ઘણા છે. બધા જ એજના અહીંયા આવે છે, બધા જ એજના.
જ્યારે મંદિર સાથે તમે જોડાઓ અને ભગવાન પ્રત્યે એટલી આસ્થા શ્રદ્ધા રાખો અને નિત નિયમ રાખો જીવનમાં, તો પરિવારમાં કેટલી શાંતિ રહે છે? કારણ કે પરિવાર જે છે એ ખૂબ મહત્ત્વની વાત ધરાવે છે આપણા જીવનમાં, તો તેમાં કેટલી શાંતિ રહે છે?
ખૂબ શાંતિ રહે છે. બધા જ પરિવારના સભ્યો છે, સેવા પૂજા કરે છે, બધાને પેટી પૂજા છે, બધા પૂજા. અને બે વહુઓ છે, દીકરા છે, બધા મારા હસબન્ડ છે, પછી દીકરાના બેનને દીકરા છે, બધા જ પેટી પૂજા કરે છે.
પેટી પૂજામાં શું હોય છે?
પૂજામાં ભગવાનની ચાર મૂર્તિઓ હોય, આસન હોય, માળા હોય. નાહી ધોઈને સૌથી પહેલાં પેટી પૂજા કરવાની અને પછી તિલક, એ જેન્ટ્સ હોય એ તિલક ચાંદલો નહીં કરે અને લેડીઝ હોય એ ખાલી ચાંદલો કરે, એવી રીતે. અને પછી માળા કરવાની, પ્રદક્ષિણા ફરવાની, ગુરુ મંત્રની માળા કરવાની, એ રીતે પેટી પૂજા નિત્યક્રમ ડેઈલી કરવાનો છે.
એ નિત્યક્રમ હોય છે.
પછી બધી જ બહેનો બધાય જેન્ટ્સ જેને પેટી પૂજા લીધી હોય એ તમામ કરે. પાણી પછી પીવાનું.
તો આવી જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે પેટી પૂજા જોડાયેલી છે અને તેમાં નીત નિયમ છે કે જે જીવનમાં સતત કરવામાં આવે તો તમારા જીવનમાં ખૂબ સુખ શાંતિ રહે છે.
ભગવાનની બહુ જ કૃપા થાય. અમે સાંજે 1 કલાક ધૂન કરીએ પણ અમારું મન એકદમ ભગવાનમાં ચિત્ત એકદમ ચોંટી જાય. 1 કલાક ધૂન કરીએ સવારમાં. અને અમારે 5 કથા થાય છે. સવારે 6થી 7:30, 7:30, 8:30, 8:30થી 9:30, અને પછી અત્યારે 2 કથા થાય અને રાતે થાય, 5 કથા થાય છે. સાંજે અમે વચનામૃત કરીએ છીએ, ભગવાનને પોઢાડી ત્યાં સુધી કથા કરીએ, નીમ બોલીએ.
તો એ કથા કરો છો, કીર્તન કરો છો, તો પરિવાર પણ જોડાયેલું છે, તો ઘર પરિવારમાં કેટલી મજા આવે, આનંદ કેટલો રહે, પ્રેમ ભાવ કેટલો રહે,
બહુ જ આનંદ, સુખ સુખ ને સુખ જ થાય અમને.
પ્રેમ ભાવ કેટલો રહે?
બહુ પ્રેમ ભાવ થાય મહારાજમાં, એકદમ બધાને એકદમ લીન થઈ જાય.
તો આવી જ રીતે ઘણા ઉંમરલાયક બહેનો જે છે તે પણ મંદિર સાથે જોડાયા છે અને વિવિધ પ્રકારની સેવા પણ આપી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
સવિતાબેન પટેલ.
અને સવિતાબેન, અહીંયા ઘણી બધી બહેનો આવે છે, વિવિધ પ્રકારની કથાઓ કરે છે, સેવા પૂજા કરે છે, ભગવાનને સુખિયા તેમને પણ ભગવાન કરે છે. તો જીવનમાં સુખિયા રહેવા માટે તમે શું કરો છો?
ભગવાનનું ભજન,
નિત્ય ભજન.
નિત્ય ભજન, સેવા કરીએ મંદિરમાં, કચરા પોતાની, અને અહીંયા રસોડું હોય મારે તો અમે બધા સેવામાં એ જાય.
એમના દીકરા સાધુ થઈ ગયા છે.
હા, તો ભગવાન જો આપણા પર સુખિયા કરે તો તમારે નિત્યક્રમ જીવનમાં અપનાવવો પડે અને સતત પ્રભુનું સ્મરણ કરવું પડે. તો જીવનમાં પ્રભુ પ્રત્યે એટલો પ્રેમ ને લાગણી હોય તો તેની કૃપા કેટલી વરસે છે.
બહુ અતિશય વર્ષે. આપણે દીકરામાં કેમ પ્રેમ કરીએ એમ ભગવાનમાં પ્રેમ કરવો પડે. તો હા, નિસ્વાર્થ પ્રેમ, માંગણી સાથે નહીં કરવાનું તો ભગવાન રાજી ના થાય.
નિસ્વાર્થ પ્રેમ કરવો પડે, માંગણીઓ સાથે નહીં.
માંગણી વગર કરો તો ભગવાન રાજી થઈ જાય આપણા પર.
તો તમે કેટલા વર્ષોથી જોડાયા છો?
અમે તો 30 વર્ષથી.
30 વર્ષથી જોડાયા છો અને સતત નિત્ય સ્મરણ છે પ્રભુનું. અને અહીંયા હિંડોળાનું દર્શન તમે કર્યા તો ભગવાન આજે કેવા લાગે?
બહુ સરસ લાગે છે.
કેટલો સમય ફાળવો છો મંદિરની અંદર?
મંદિરને 4 વાગ્યા, 4 વાગે આવું, સાંજે 8 વાગે જાઉં.
કેટલા દિવસ કે આવી રીતે 4થી
રોજે, દરરોજ, ડેલી.
ડેલી તમે આ ફાળવો છો?
હા, ડેલી.
તો ઘણી બધી બહેનો જે છે અહીંયા તે ખૂબ સમય ફાળવે છે મંદિરની અંદર અને સતત પ્રભુનું સ્મરણ કરે છે. કહેવું એવું છે કે તમે ભગવાન પાસે જ્યારે માંગણીઓ કરો છો તો માંગણીઓ છોડી દો. ઈશ્વરને ખબર જ છે કે તમારી પ્રત્યે જો આપવાનું હશે તો આપોઆપ આપી જશે. પહેલાં પાત્રતા કેળવવી જોઈએ. અને બીજી ઘણી બધી બહેનો અહીંયા જોડાઈ છે કે સતત ભગવાનનું સ્મરણ કરે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
જયાબેન પટોળિયા.
અને જયાબેન, અહીંયા તમે મંદિર સાથે જોડાયા છો અને નિત્યક્રમ છે તમારા જીવનનો મંદિરમાં આવવાનો, તો અહીંયા ઘણી બધી બહેનો આવે છે, તો ખૂબ શિસ્ત સાથે પણ અહીંયા આવતા હોય છે, બેસે છે, કથા કીર્તન કરે છે, તો તેમને એવી રીતે શીખવવામાં આવે છે?
ના, બધા પોતપોતાની રીતે જ એકાબીજાનું જોઈને અને બધા શિસ્તથી જ બધા રહે છે. કથા ચાલતી હોય તો અવાજ ના કરે, બધા શાંતિથી કથા સાંભળે, બધા ચપ્પલ બધું વ્યવસ્થિત રાખે, બધા બહુ હા, એકબીજાનું ધ્યાન પણ રાખે અને બધા બહુ શાંતિથી બધા ભજન ભક્તિ કરે.
એકબીજાનું ધ્યાન પણ રાખે. તો આ એક ભાવ છે કે જે મંદિર સાથે જે બહેનો છે તેની અંદર જોડાયો છે કે બધી જ જે ગુસ્સો છે કે જે ઈર્ષા છે, ક્રોધ છે, બધું જ તેઓ ત્યાગ કરીને જ્યારે મંદિરમાં આવે છે ત્યારે ખૂબ પ્રેમ ભાવ રહે છે તેમની અંદર. તો ચાલો સાથે મળીને આપણે કીર્તન પણ સાંભળીએ.
સાથે ગ્રહી રૂડી હિરલાની દોર, પારણા પારણે સોનાના બોર, સોનાના બોર ઝૂલે નંદ કિશોર. કોઈ કાનનને સારે કાજળિયું, કોઈક બનાવે કસ્તુરની કોર, પ્યારણે પ્યારણે સોનાના બોર, સોનાના બોર ઝૂલે
નંદ કિશોર.
બ્રહ્માનંદ કહે મુખ રસિયા વાલાનું, ગોપી જુએ છે એમ ચંદ્ર ચકોર.
સોનાના બોર ઝૂલે નંદ કિશોર, પ્યારાને પારણે નાના બોર. અંદાની એલી હરી મોખા જોઈને હું થઈ છું રે ગેલી, મારે મોનીના ધ્યાન ન મનાવે, તેરે શામળી યોજી મુજાને રે લાવે. ના ગૌતા ભવ બ્રહ્મા રે દીસે, તેરે સામળી યોજી મુજાને રે પ્રીતે. ના ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા અક્ષર વાસી.
ધન્ય ધન્ય ભક્તિ માની કુંખ એમની કુંખે રતન જડ્યા. ધન્ય ધન્ય ભક્તિ માની કુંખ એમની કુંખે રતન જડ્યા. એવી નથી બીજા કોઈની કુંખ ઝીણી ઝીણી કડખે ઘર. એવી નથી ભક્તા કોઈની કુંખ એમની કુંખે રતન જડ્યા. એવી ભક્તિ માતાની કુંખ એમને કુંખે ઘનશ્યામ જન્મ્યા. એવી ભક્તિ માતાની કુંખ એમને કુંખે ઘનશ્યામ જડ્યા. વાલો બોલે મધુર હવે ના મુખડામાં મોતીડા જરે. વાલો બોલે મધુરા જરે. એ વાલો ચાલે ચટકતી ચા કંકુનો પગલ ભરે. વાલો ચાલે ચટકતી ચાલ કંકુનો પગલ ભરે. કોઈને દીઠા ઘનશ્યામ મારા જનારાયણ શર્મા જીલંતા. દીઠા ઘનશ્યામ મારા નારાયણ શર્મા જીલંતા. વાલો સોરે ઉસારે ની રમો તને મન ગમતા. વાલો સોરે.
ઘણો યુવા વર્ગ મંદિર સાથે જોડાયેલો છે અને વિવિધ પ્રકારની સેવા પણ આપે છે. તેમના જીવનમાં નિત્યક્રમ બને છે ભગવાનનું નામ સ્મરણ કરવાનું અને તેમના જીવનમાં ઘણા પરિવર્તન પણ આવે છે. તો યુવા વર્ગ છે તેમની સાથે આપણે મુલાકાત કરીએ અને જાણીએ કે તેમના જીવનમાં કેટલા પરિવર્તન આવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ભાવિક જસાણી.
અને ભાવિકભાઈ, તમે કેવી રીતે મંદિર સાથે જોડાયા અને જોડાયા પછી લાઈફમાં કેટલું પરિવર્તન આવ્યું?
હું જોવા જઈએ તો મારા ફેમિલીવાળા પહેલેથી જ, મારું બેકગ્રાઉન્ડ પહેલેથી જ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલું છે. તો હું બાળપણથી જ મંદિર સાથે જોડાયેલો છું અને બાળપણથી જ હું અહીંયા કર્મશક્તિ મંદિરમાં આવું છું. પહેલાં બાળ મંડળમાં આવતો હતો, અત્યારે હું યુવક મંડળમાં આવું છું. અને મંદિરમાં આવ્યા પછી જે બહારના જે સ્કૂલમાં હોઈએ તો સ્કૂલમાં જે આપણને જે શું કહેવાય, વાતાવરણ જે ખરાબ મળે છે, કોલેજમાં જે ખરાબ વાતાવરણ મળે છે, જે અત્યારે વ્યસનની લતે જે યુવાઓ જે લાગ્યા છે, એના તરફથી આપણને એક રક્ષણ મળે છે, એક આપણને સુરક્ષા મળે છે કે કઈ રીતે એની સાથે રહીને પણ આપણે એક ભગવાનની સાથે જોડાયેલા રહીએ છીએ અને આપણું જીવન સારું બનાવીએ છીએ.
વાતાવરણ હોય.
તો એના માટેની ખૂબ સારી એવી અને ખૂબ ભગવાનની ભક્તિમય જીવન થાય છે.
કેટલા યુવા અહીંયા જોડાયેલા છે અને વિવિધ પ્રકારની અહીંયા સેવા આપે છે?
20થી 30 યુવાનો અમે અહીંયા રેગ્યુલર સેવામાં આવીએ છીએ અને અહીંયા મંદિરનું કોઈ પણ નાનું મોટું કામકાજ એ બધું અમે યુવક મંડળ સંભાળીએ છીએ.
અને અહીંયા નિત્ય તમારે આવવાનું થતું હોય છે તો અહીંયા શું શું કામ કરો છો તમે અને કઈ રીતે ભજન કીર્તન કરો છો?
જો સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એવું કહ્યું છે કે બધા જ જે માનવો છે, ભાઈઓ બહેનો, તેમને સંધ્યા ટાઈમે, સંધ્યા સમયે સંધ્યા આરતીમાં ભગવાનની જરૂર અચૂક પધારવું. આખા દિવસમાં ટાઈમ નીકળે કે ના નીકળે, સંધ્યા ટાઈમે આરતીમાં તમારે પધારવું. તો અમે યુવક મંડળો ખાસ એવો આગ્રહ રાખીએ છીએ કે દરરોજ સાંજે સંધ્યા આરતીમાં અમે આવીએ અને નાના મોટી સેવાઓ કરીએ. ત્યારબાદ અમે દર અગિયારસે અહીંયા ધૂન કીર્તનનું આયોજન કરીએ છીએ, સભાનું આયોજન કરીએ છીએ. એ ઉપરાંત હિંડોળા છે, જન્માષ્ટમી છે, શિવરાત્રિ, ગણેશ ચતુર્થી, આ નાના મોટા બધા જ પ્રકારના અમે અહીંયા તહેવાર ઉજવીએ છીએ.
શિક્ષાપત્રી વર્તમાન સમયમાં કેટલી અનુસરી શકાય છે?
અત્યારે જોવા જઈએ વેસ્ટર્ન કલ્ચર ખૂબ પ્રભાવિત કરી રહ્યું છે હિન્દુ સંસ્કૃતિને. તો એ પ્રમાણે આપણે જોવા જઈએ તો યુવાઓને ફાવે તેવા 50% ઉપર ઘણા બધા એવા નિયમો છે, 60થી 70% નિયમો એવા છે કે જે અત્યારે યુવાનો પાળી શકે છે અને એમને કોઈ એવું બર્ડન નથી લાગતું કે નહીં આ બહુ બંધન છે, એવું નથી લાગતું. તો
ઘણા યુવા છે કે જેમને મંદિરે જવું છે, ભગવાન પ્રત્યે આસ્થા શ્રદ્ધા પણ છે, પરંતુ સમયનો અભાવ છે, ક્યાંક આળસ છે અને ક્યાંક મોબાઈલની લત પણ છે, તો સમય નથી સમય નથીની ફરિયાદો પણ કરતા હોય છે. તો શિક્ષાપત્રીમાં એવા કયા નિયમો લખ્યા છે કે જે યુવા વર્ગ જેને સમયની અભાવની ફરિયાદ કરે છે તો તેઓ પણ ફાળવી શકે છે થોડો સમય અને તેઓ પણ અનુસરી શકે છે?
તો મેં હમણાં જ કીધું તે પ્રમાણે શિક્ષાપત્રીમાં લખ્યું છે કે દરરોજ સંધ્યા સમયે આપણે ભગવાનના દર્શન કરવા આવવું.
24 કલાકમાંથી આરતીનો સમય ફાળવવો.
તે ઉપરાંત હા હા, અને જો કોઈ જોબ ટાઈમ હોય તો જો સાંજે ના આવી શકતા હોય તો સવારે પણ તમે એકવાર ભગવાનના દર્શન કરવા આવો તો તમારો દિવસ સારો જાય. દિવસમાં એકવાર આપણે ભગવાનને યાદ કરવા જોઈએ. આપણે કલાકો બે કલાકો આપણને ફોન લઈને બેઠા રહેતા હોઈએ, સ્ક્રીન ટાઈમ ચેક કરીએ તો આપણે ખૂબ વધારે હોય છે અત્યારે સ્ક્રીન ટાઈમ, બરાબર? તો એ મુજબ આપણે ભગવાન માટે 5 મિનિટ તો કાઢી શકીએ. એટલું તો આપણે આપણા જીવન માટે કરવાનું છે, ભગવાન માટે નથી કરવાનું.
તો અહીંયા યુવા કે આપણને એક સરસ વાત કરી કે શિક્ષાપત્રીમાં ખૂબ સારા એવા નિયમો દર્શાવ્યા છે. એ નિયમમાં તમે અમુક નિયમો જો અનુસરો તો તમારા જીવનમાં ખૂબ સુખ શાંતિ રહે છે કે જે વર્તમાન સમયની હવા છે એ તમને નથી અડતી ને તમારા જીવનમાં તમે ખૂબ સારી રીતે આગળ વધી શકો છો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું
ખુશાલ સોલંકી.
અને આપ શું કરો છો?
હું અત્યારે નીટમાં મેં ડ્રોપ લીધેલો છે, એટલે ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
અચ્છા, શું વાત છે, ખૂબ સરસ. અને તમે મંદિર સાથે પણ જોડાયેલા છો અને હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને અહીંયા યુવા જે છે, અહીંયા મંદિર સાથે જોડાયેલા જે યુવા છે તેમને આ હિંડોળા દર વર્ષે ખૂબ સરસ રીતે અહીંયા તૈયાર કરે છે, મહેનતથી તૈયાર કરે છે અને નવી નવી થીમ પર તૈયાર કરે છે. તો આ વખતની જે થીમ છે એ કેવી રીતે ડિસાઇડ થઈને આ વખતે તમે કેવી રીતે શણગાર કર્યો છે હિંડોળાનો?
પહેલાં તો મહિના પહેલાં આખી એક કમિટી બને કે જેમાં આપણે નક્કી કરવાનું કે આવતા મહિને આપણે શું હિંડોળા બનાવવા છે, કઈ થીમ રાખવી છે. તો એના ઉપરથી નક્કી કર્યું કે આપણા હિન્દુ સંપ્રદાયમાં મેઇન આપણા મુખ્ય તીર્થ સ્થાન છે બદ્રીનાથ અને કેદારનાથ. તો એ મુજબ આપણે બનાવવાનું નક્કી કર્યું કે ચાલો કે આપણે આ વખતે બદ્રીનાથ અને કેદારનાથની થીમ ઉપર બનાવે, કે જેમાં આપણે પછી હિમાલયને પણ આવરી લીધો છે, પછી વિવિધ પ્રકારની ત્યાં નદીઓ વહે છે, નદીઓને પણ આપણે એમાં દર્શાવી છે. પછી નાના બાળકો આકર્ષિત થાય તેના માટે અમુક રમકડા એવું બધું પણ મૂક્યું છે. અને હા, અને પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન થાય તે માટે ઓછામાં ઓછો થર્મોકોલનો યુઝ કર્યો છે અને નેચરલ પ્રોડક્ટનો થોડોક વધારે યુઝ કર્યો છે.
બધાને ધ્યાનમાં લીધા છે. તો કેટલો સમય લાગ્યો આ હિંડોળા બનાવતા?
અરાઉન્ડ એક મહિના જેટલું.
એક મહિના જેટલો. અને કેટલા યુવા જોડાયેલા હતા અને તેમને વિવિધ પ્રકારની સેવા આપી છે?
દરરોજ એમ ગણો તો 20થી 25 જણા દરરોજ આવતા હતા, રાત્રે 9થી તે 11-12 વાગ્યા સુધી. પછી જેવી પોતાની અનુકૂળતા, સવારે જોબ હોય, સ્કૂલ હોય, તો પણ બધા જ યુવા વર્ગ આમાં સંકળાઈ શકે. મંદિરના એકો એક એવી રીતે આમાં આયોજન કરેલું હતું કે જેથી સૌ હરિભક્તોને આ હિંડોળાનો અલભ્ય દર્શન મળે. અને એવું કે આપણે પછી દરરોજ એક એક નવા નવા હિંડોળા બનાવવાના, જેમ કે રાખડીના છે, પછી અમુક ટોયઝના છે, પછી કિચનના, એવી રીતે વિવિધ પ્રકારના થીમ ઉપર હિંડોળાનું દરરોજ બદલવાનું, કે જેમાં દરરોજ ઠાકોરજી નવા નવા રૂપે ઝૂલી શકે.
ખૂબ સારી વાત કહેવાય કે અહીંયા જે યુવા વર્ગ જોડાયેલો છે તે વિવિધ પ્રકારની અહીંયા સેવા પણ આપી રહ્યો છે, પોતાનો સમય ફાળવી રહ્યો છે. સાથે સાથે એક વાત કે તમારા જીવનમાં કોઈ પણ સમસ્યા હોય તો તમે તમારા જે સિનિયર યુવા છે તેમની સાથે ચર્ચા કરો છો અને તમને કંઈ સોલ્યુશન મળે છે જીવનનું?
હા, સિનિયર યુવાઓ સાથે પણ અને સંતો સાથે અમે સંકળાયેલા છીએ, એટલે કોઈ પણ સંસારમાં કંઈક ડિપ્રેશન કે એવું આવી જાય કે પરીક્ષામાં ઓછા માર્ક્સ આવે કે એવું કંઈ પણ થાય તો સંતોને ફોન કરીએ કે સંતોને પછી રૂબરૂ મુલાકાત કરીએ, માર્ગદર્શન આપી દે, એટલે આપણો યુવા વર્ગ છે તે બગડતા અટકી જાય.
માર્ગદર્શન આપે છે, ખૂબ સારી વાત કહેવાય કે અહીંયા જે સિનિયર યુવા છે કે જે નાના નાના બાળકો છે કે કિશોરો જોડાય છે તેમનું પણ ધ્યાન રાખે છે, તેમને પણ જીવન પ્રત્યે ક્યાંય તકલીફ હોય તો તેમનું સોલ્યુશન પણ લાવી આપે છે અને સાથે સાથે સંતો સાથે પણ તેઓ ચર્ચા કરતા હોય છે. તો જીવનમાં કમ્યુનિકેશન ખૂબ મહત્ત્વનું છે અને અહીંયા જે યુવા વર્ગ જોડાયેલો છે એ વિવિધ પ્રકારની સેવાની સાથે સાથે પોતાના જીવનને ખૂબ ધન્ય બનાવી રહ્યા છે.
સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ સયાન મહારાજની જય, નરનારાયણ દેવની જય.
મંદિરની અંદર બાળકથી લઈને સિનિયર લોકો નિત્ય આવતા હોય છે અને વિવિધ પ્રકારની સેવા આપતા હોય છે અને સેવામાં તેઓ સુખ અનુભવે છે અને ભગવાનને દાસાનુદાસ ખૂબ જ પ્રિય છે. તો મિત્રો, જીવનમાં જે પણ વ્યક્તિને કોઈ પણ તકલીફ હોય, પીડા હોય, તો એને થોડો સમય ફાળવીને મદદરૂપ થજો. આપોઆપ ઈશ્વરની કૃપા તમારા પર વરસશે. જય સ્વામિનારાયણ.